જય માતા મિત્રો, હું છું મહેશ ચૌહાણ અને આજે અમારા ખોડિયાર સ્ટુડિયો મહેસાણાથી અમારા દેવુભાનો જન્મદિવસ હોય, ભગવાન માતાજીના સદૈવ પર આશીર્વાદ હોય અને દેવુભાનો બર્થડે વિશ કરતો અમારા ખાસ મિત્રો એવા વાસુદેવ, વિપુલભાઈ, ધીરુભાઈ અને રાજુભાઈની ફરમાઈશ હોય અને દેવુભા માટે મારે ગાવું હોય પણ કેવું? હો યારી તારી મને પ્રાણથી પ્યારી, યારી તારી મને પ્રાણથી પ્યારી, હો તારી મારી દોસ્તી કોઈથી ના તૂટે, દુનિયા ભલે રે રૂઠે, કોઈથી ના તૂટે, દુનિયા ભલે રે રૂઠે. તું છે મારો શ્વાસ ભેરું, તું છે વિશ્વાસ ભેરું, તું છે મારો શ્વાસ ભેરું, તું છે વિશ્વાસ ભેરું. મારા દિલનો ધબકારો ભગવાન છે તુમારો, મારા દિલનો ધબકારો ભગવાન છે તુમારો. યારી તારી મને પ્રાણથી પ્યારી, યારી તારી મને પ્રાણથી પ્યારી. હેપ્પી બર્થડે દેવુભા, હેપ્પી બર્થડે, જય માતાજી.